કેટલું વજન વાળું છે જો, આ પેલાનું ઘોડિયું હશે.
હું એ કામે કરીને કહું, પાણા ફેરવવાના છે.
ક્યાં પાણા ફેરવવાના છે?
બારોબર.
પાણી છાંટવાનું છે તે હું લાવ, મેં હેલ્પ કરતી જાઉં.
તો સંગીએ તો કામ સ્ટાર્ટ પણ કરી દીધું છે. હું સંગી લઈને આવે છે? પાણી ન છાંટીએ તો શું થાય?
હું તો બજારમાં જાય.
હું છે ને અહીંયા ભણવા આવતી. દિત્યા છે ને સૌથી નાના મામા છે અને આ દિત્યાના સૌથી નાના માસી છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું બધાનું આજના મારા નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે વાગી ગયા છે સવારના દસ અને અમે આઠ વાગે ઉઠી ગયા હતા અને ઉઠીને જો હજી તો નાવા ધોવાનું પણ બાકી છે. તો ઉઠીને દિત્યા અને સંગી ને પપ્પા ને ગયા છે બહાર, એને થોડીક વાર રખડવા લઈ ગયા છે દિત્યાને. અમારે થોડું ઘણું કામ હતું તે અમે કામ કરતા હતા. મમ્મીને કહું કે લાવ હું થોડીક વાર રસોઈ કરી દઉં ને તું કપડાં ધોઈ નાખ. મમ્મી છે ને એ દિત્યા માટે ઘોડિયું લેવા ગઈ છે, કેમ કે બપોરે દિત્યાને છે ને ઘોડિયામાં સુવાની ટેવ છે. તો અહીંયા તો ઘોડિયું નથી, એટલે અહીંયા બાજુવાળા અહીંયા જ્યાં ઘોડિયું છે ને તે તો મમ્મી છે ને એ ઘોડિયું લેવા ગઈ છે. મમ્મી ગઈ હતી ઘોડિયું લેવા દિત્યા માટે, તો મમ્મી જો ઘોડિયું લઈને આવતી રહી.
જય શ્રી કૃષ્ણ. હાય, કેમ છો?
હમ તો ઘોડિયું વજન વાળું હશે ને?
હા, થાક લાગી ગયો.
હમ જૂનવાણી ઘોડિયું છે, જો કેટલું વજન વાળું છે. જો આ પેલાનું ઘોડિયું હશે. પેલાના ઘોડિયા હારા આવતા ને, મામાન્યા પણ છે.
હમ મજબૂત હતા. અટાણે તો ઈ બાર રૂપિયાનું આવ્યું હતું મામાને છે તો હારનું ઠીકો ઠીક છે, અસલ ચોરસ બહુ મસ્ત છે.
હા,
અટાણે તો તરત બગડી જાય છે ને હળી ગયેલ નીકળે.
ને ઓલા સ્ટીલ ના આવે એ તો હાવ નકામ.
હા, એ ઉલરે ફોરા આવે તી આને એકે થોડુંક ઉડે જૂનવાણી.
હમ પેલાનું જૂનું ઈ સોનું, જૂનવાણીને થોડુંક કોઈ પૂગે.
હમ
અહીંયા જો સંગી કપડા હુકવતી જાય છે ને અહીંયા મમ્મી છે ને એ કપડા ધોતી જાય છે.
મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છે બધાને? મજામાં?
બધાય મજામાં. અને મેં જો રસોઈ બનાવી લીધી છે, શાક સંભારા ને લોટ ને એવું બાંધી લીધું છે. તો ચાલો હું તમને બતાવું. જો મેં અહીંયા છે ને સરગવાની સિંગુનું શાક બનાવ્યું છે, પછી અહીંયા ગુંદાનો સંભારો બની ગયો છે, પછી અહીંયા ખાટી સુધારી લીધી છે. અહીંયા આપણે છે ને ભાખરીનો અને રોટલીનો લોટ પણ બંધાઈ ગયો છે. ચાલો તો અત્યારે ચાર વાગી ગયા છે અને અમે આરામ કરી લીધો છે. એક બે કલાક હુઈ ગયા હતા બધાય. સંગી તો ક્યારની હુતી હતી. સંગી
હવે ઉઠીને હું એ કામે કરીને કહું, પાણા ફેરવવાના છે.
ક્યાં પાણા ફેરવવાના છે?
બારોબર આગળ બતાવું તમને.
તારે તારે જ ફેરવવાના છે કે?
મારે જ ફેરવવાના છે, સ્પેશિયલ બોલાવ્યા છે આ કામ કરવા તો.
સંગીને રજા પૂરી થઈ જાય ને એ પેલા આપણે છે ને આપણું બધું કામ છે ને એ કરાવી લેવાનું છે. બાકી માંડ હાથમાં આવી પછી હાથમાં નથી આવતી.
હમ
પછી એ કે મારે રજા છે ને તો તમે બધું કામ કરાવી લ્યો, પછી મને ઘડીકમાં રજા નહીં મળે કા.
હમ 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 Thank you.
એટલે આપણે Special એને અમદાવાદથી તેડાવ્યા છે આ બધું કામ કરવા માટે.
ચાર બોટલમાં.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે.
સુઈ ગઈ હતી બીટુ તું? નીંદર આવી ગઈ હતી?
હવે કામે ઓરગવાનું છે કે બધા.
અને મમ્મી છે ને જો અહીંયા પાણીની ડોલું ભરી ભરીને પપ્પાને, પપ્પા પાણી છાંટે જા વંડામાં, એટલે પપ્પાને પાણી ભરી ભરીને દેતી જાય કા.
હા, દેતી જશું. એ કે પાણી છાંટવાનું છે તે હું લાવ, મેં હેલ્પ કરતી જાઉં.
હા, એટલે એને અહીં ધક્કો નહીં પાણી ભરવા, પાછળની સાઈડ દિવાલમાં છાંટે છે કા.
હા,
આની સાઈડ છે ને આપણે પાણી છાંટી દેશું, થોડું ઘણું કામ આપણે કરશું, ખાલી ખોટા રોટલા નહીં બગાડીએ, નકર આ લોકો કહે કે નકરો આરામ જ કરો છો, કંઈક થોડું ઘણું કામ તો કરવા લાગો. એટલે આપણે થોડું ઘણું કામ પણ કરી લેશું. તો થોડીક વાર આપણે પાણી છાંટી દઈએ, પછી પાછળની સાઈડ સંગી બતાવે છે અહીંયા ક્યાંક પાણા પડ્યા છે, એ પાણાને ક્યાંક ખાડામાં કે ક્યાંક નાખવાના છે, નળિયા ક્યાંક ખારવાના છે ને એવું બધું કામ બાકી છે. કા મમ્મી, શું કરવાનું છે મમ્મી?
હા. દરિયા ને કોઈ આડાવડું બધું પડ્યું છે, અમને જરીક હરખું લેવર મૂકવાનું છે.
છે ત્યાં બધી બધા માણસો આવ્યાથી કામ કરાવી લો.
રસ્તામાં છે એ તો.
કા
હા હા, માંડ આવ્યા છે.
તો સંગીએ તો કામ સ્ટાર્ટ પણ કરી દીધું છે. હું સંગી લઈને આવે છે?
આ ગોતીડો વધારવા આવે ને બાયું, એના છે આ વ્હીલ.
હા
લગ્ન થાય ત્યારે સાંકળો વધારવાનો હોય ને, એ વ્હીલ છે.
સરસ, જૂનવાણી યાદી રાખી તમે તો, કેવું સરસ છે. જો જ્યારે લગ્ન થાય ને ત્યારે ચાકડો વધારવાની રસમ હોય છે, તો એ રસમ કરવા માટે જો અહીંયા એક વ્હીલ જૂનવાણી અમારા ઘરે કેટલા ટાઈમ થયા પડ્યું છે, વર્ષો થયા કા મમ્મી? કેટલા વર્ષથી અહીંયા ને અહીંયા પડ્યું હતું?
ઘરનું જ હતું પેલા આપણે હાંકતા.
હે હા, ગાડાનું વ્હીલ અહીંયા ને અહીંયા પડ્યું હતું કેટલા ટાઈમ થયા, તો પછી અહીંયા ને અહીંયા જ રહેવા દીધું છે.
નળિયા હરખા નળિયા.
અને મેં કલર કરી નાખ્યો છે, એટલે અત્યારે તો જો થોડુંક ઝાંખો થઈ ગયો કલર. પછી જ્યારે અહીંયા લગ્ન હોય ને આજુબાજુમાં શેરીઓમાં ને તો બાયું બધી છે ને અહીંયા વધાવા આવે વ્હીલને, એટલા માટે થઈને એ વ્હીલ આપણે અહીંયા રાખી દીધું છે. હાલો તો હવે પાણી છાંટવાનું કામ અડધું પપ્પાએ પૂરું કરી દીધું છે ને અડધું મારે કરવાનું છે. આ પાણી છાંટવું જ પડે. પાણી છાંટી દીધું, અડધું જ છાંટ્યું, અડધું કાનો છાંટ્યું?
પાણી છાંટી દીધું. અડધું તારે છાંટવાનું.
કાં થાકી ગયા?
હા,
તે પાણી ન છાંટીએ તો શું થાય?
હું તો બજારમાં જાય.
બધું ચાલે છે હમણાં, રોજ બે ટાઈમ પાણી છાંટવું જોઈએ. પાણીનું અહીંયા સુખ છે એટલે સારું છે નહીં? તમારે પાણી સારું આવે અહીંયા નહીં?
દરરોજ સવારમાં સાત થી આઠ પાણી આવે.
પાણી એક એક કલાક એક કલાક
ફૂલ.
ગુંદાણામાં પાણીનો પેલો નંબર આવે.
હા, અને પાણી મોટરે ન માંડવી પડે કા?
ઓટોમેટિક સિસ્ટમ વાળું ગામ છે.
કાંઈ નહીં.
અહીંયા છે ને પાણીની ફૂલ સુવિધા છે. સવારમાં એનો ટાઈમ નક્કી જ છે, એટલા વાગે એટલે એટલા વાગે પાણી આવી જ જાય. ને પાણી એટલું ફોર્સથી આવે ને કે આપણે મોટર પણ ન માંડવી પડે, ને સવારમાં પાણી આવે એટલે બધું કામ પણ થઈ જાય ને.
બરોબર, બધું થઈ જાય.
ચાલો તો અત્યારે પાંચ વાગી ગયા છે ને અમારે છે ને કાકા બાપા ને ફોઈના ને ઘર અહીં ગામમાં છે ને તો ત્યાં બેસવા જવાનું છે. ટાઈમ છે તો ત્યાં બધા બેસી આવીએ, ઘરની બધાની વિઝિટ કરી આવીએ અને બધાને મળી આવીએ. જો ટાઈમ હશે તો આપણે વિડીયોમાં પણ શૂટ કરશું. તો ચાલો આપણે જઈએ ગામમાં બેસવા. હું, દિત્યા અને સંગી અમે ત્રણેય જઈએ છીએ. હું છે ને અહીંયા ભણવા આવતી, જો આ સ્કૂલ છે તો તમે જોઈ શકો છો અહીંયા. હું છે ને પહેલું અને બીજું ધોરણ છે ને અમે કણજા પહેલા રહેતા ને તો ત્યાં ભણી હતી ને પછી ત્રીજું ધોરણ છે અહીંયા ભણવા આવી હતી. અત્યારે સ્કૂલ નવી બની ગઈ છે. પેલા છે ને આ જે જગ્યા દેખાય ને ત્યાં સ્કૂલ હતી ને અત્યારે છે ને હવે આ નવી સ્કૂલ બની ગઈ છે. તો ત્રણ થી સાત ધોરણ સુધી હું આ સ્કૂલમાં ભણી. તો આ છે ને એ મારા પપ્પાના કાકી છે, એટલે મારા મા છે, અને ઓલા મારા કાકી છે.
વાડીએથી આવ્યા ને તો એમ કે છે કે મારે વિડીયામાં નથી આવવું. હું કહું હાલે વિડીયામાં, આપણે ખેડૂત માણસને તો એવું જ હોય કા.
શેડું ના, હા હા, નોકરી.
ચાલો તો હવે અમે અમારા કાકાની ઘેર આવી ગયા તો ચા પાણી પી લીધા અને હવે જો અમે બધા બેઠા છીએ. તો આદિત્ય છે ને એના મામા છે, નાના નાના મામા, સૌથી નાના મામા છે અને આદિત્યના સૌથી નાના માસી છે. પછી આ એના માસી છે અને આ પણ એના માસી છે. આ બધા ચારે બેન ભાઈ છે અને આ મામા છે ને તો દિત્યા કરતાંય નાના છે મામા. આયુષીન છે ને અમારા વિડીયાનો બહુ શોખ છે, આપણે એને ત્યાં છે ને આદરી લઈ જાવી આયુષીન. ચલો આવજો બધાય, બાય.
બાય જય વાહ, આવી જતું હો.
હાલો આવજો બધાય, બાય. તો હવે અમે મારા બીજા કાકાની ઘેર આવી ગયા છે. આ મહેમાન થઈને જઈને એને સોડા બનાવે, શરબત ને ચા ને તે પી. અટાણે જો કાકીએ શરબત બનાવું ના પાડી હતી તોય ધરા. ને આ છે ને એ મારા પપ્પાના કાકી છે, એ મારા માં છે. પછી આ છે ને એ દિત્યાના મામા છે અને આ મારા કાકી છે. તો અત્યારે જો બધા બેઠા છીએ અહીંયા. માસી છે ને એ એના મામાને ઘેર આટો મારવા ગયા છે, એને વેકેશન પડી ગયું હતી કા આર્યન? ડાયમાં પેલા અમે નાના હતા ત્યાં બહુ રોકાવા આવતા, ખબર? તમારું ઓલું જૂનું મકાન હતું ને કેવી મજા આવતી એમાં.
બહુ મજા આવતી, નળિયા દેશી હતા.
હા, પેલા કામે બહુ કર્યું કા ડાયમાં?
કામ જ કરેલું ને થઈ તો કામ હતા બેન, અટાણે કામ નથી.
હા, અટાણની બાયું જલસા છે હાવ કા?
હો જોરદાર તારે.
એમને અમારી અમારી સંગત અમારે મજા છે ને હાવ. અમાર કાકીઓ તો બિસાડી હજી કામ કરે છે હો ખેતરમાં.
ખેતરમાં બોલાય.
ઈ તો હા, અમાર કાકી હોશિયાર છે ખેતરમાં, બધી એને ખબર પડે ને તઈ અમાર કાકા પાછળ હાલે.
કાકીઓ મોય હાલે તઈ થાય છે.
એટલે કાકી અમારી બધી એવી છે હોશિયાર. મામો ને ભાણે જો બે અહીંયા કેવા રમે છે. આર્યન ને છોકરા બહુ ગમે.
હા, બહુ.
ચાલો તો અત્યારે વાગી ગયા છે દસ. પાછી ભૂખ લાગી ગઈ ને તો અહીંયા જો અત્યારે દસ વાગે નાસ્તો ચાલુ છે. આ બધા જો લો, આ તરબૂચ ને ટેટી ને બધું સુધારે છે સંગીબેન. અને આ બધા બીજા બધા છે ને ખાવાનું ચાલુ કરી દીધું છે.
હાલો હાલો, આવી જાવ
હાલો, ખાવું હોય તો.
હા હા,
ખાવા.
હા, આવી જાવ ખાવા.
તો બધાએ ખાવાનું ચાલુ કરી દીધું છે, તો હું પણ થોડુંક ખાઈ લઉં, નકર થાળી આગળ ચટ થઈ જશે ને હું વિડીયો બનાવવામાં રહીશ ને તો આગળ થાળી પણ ખાલી થઈ જશે. તો આપણે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. જો તમને આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.
Good night.